વાત કરીએ ભાવનગરની, જ્યાં સિહોર નગરપાલિકાને સફાઈની યાદ અપાવવા માટે અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો. નાગરિકો ચીફ ઓફિસરના ટેબલ પર કચરાનો ઢગલો કરી દીધો, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. છેલ્લા એક મહિનાથી ચીફ ઓફિસર રજા પર છે, તેમની જગ્યા પર અન્ય તાલુકાના ચીફ ઓફિસરને જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ આરોપ એ લાગી રહ્યો છે કે અધિકારી સિહોર નગરપાલિકાની કચેરીમાં પગ પણ નથી મૂકતા અને આ વિસ્તારોમાં સ્વચ્છતા પણ નથી જળવાતી. આથી રોષનો માહોલ જોવા મળ્યો અને લોકો આ પ્રકારે અનોખો વિરોધ કરતા પણ જોવા મળ્યા. વાત કરીએ ભાવનગરની, જ્યાં સિહોર નગરપાલિકાને સફાઈની યાદ અપાવવા માટે અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો. નાગરિકો ચીફ ઓફિસરના ટેબલ પર કચરાનો ઢગલો કરી દીધો, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. છેલ્લા એક મહિનાથી ચીફ ઓફિસર રજા પર છે, તેમની જગ્યા પર અન્ય તાલુકાના ચીફ ઓફિસરને જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ આરોપ એ લાગી રહ્યો છે કે અધિકારી સિહોર નગરપાલિકાની કચેરીમાં પગ પણ નથી મૂકતા અને આ વિસ્તારોમાં સ્વચ્છતા પણ નથી જળવાતી. આથી રોષનો માહોલ જોવા મળ્યો અને લોકો આ પ્રકારે અનોખો વિરોધ કરતા પણ જોવા મળ્યા.